ફરી એકવાર સુરત શહેરમાં ડમ્પર ચાલકો બેફામ બની લોકોના જીવને જોખમમાં મૂકી રહ્યા છે. વડ સાવિત્રી વ્રતની પૂજા કરવા જતી મહિલાને વહેલી સવારે ડીંડોલી કરડવા રોડ પર બેફામ ડમ્પર ચાલકે અડફેટે લીધી. પીળા કલરનો આ ડમ્પર ચાલક ઓવરટેક કરવાના ચક્કરમાં મહિલાને એક સાઈડથી ઢસીને લઈ ગયો. આ ડિંડોલીની મહિલાની ઘટનામાં મહિલાને પગમાં ગંભીર રીતે ઈજા થવા પામેલ છે, જેમાં હાલ આ મહિલાને યુનિટી હોસ્પિટલમાં આઈસીયુમાં સારવાર અર્થે ખસેડવામાં આવી. વહેલી સવારે મંદિર જતી આ મહિલાને ખબર પણ ન હતું કે તેને મંદિર જવાના બદલે હોસ્પિટલ જવાનો વારો આવશે. આ મહિલાના પરિવારનું કહેવું છે કે પોલીસ પ્રશાસન આ રીતે ડમ્પર ચાલકના માલિકને સપોર્ટ કરી રહી છે, પરંતુ અમારી કોઈ પણ પ્રકારની સુનાવણી કરી રહી નથી. પરિવારના આક્ષેપ છે કે પોલીસ માત્ર ને માત્ર ડમ્પર ચાલકની સાઈડ લઈ રહી છે. બીજી તરફ આ સીસીટીવીના દ્રશ્યો તમે જોઈ શકો છો કે કયા પ્રકારે આ બેફામ ડમ્પર ચાલક નાના રોડ ઉપર ગફલત ભરી ગાડી હંકારી રહ્યો હતો. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.